જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો આજે આપણે મગફળીમાં જે વરસાદના લીધે બધું જે મગફળી બધી ચોંટી જઈ હતી, તો એના માટે આપણે મજૂર કર્યો છે અને મજૂર કરીને અને બધા પાથરા કરાયા છે. અને મજૂર તો સવારે વહેલા લેવાઈ ગયો હતો 5 વાગે, બાજુના થોડા દૂર છે, 10-11 કિલોમીટર દૂર, ત્યાંથી મજૂર લઈ આવ્યા હતા. તો તમે જોઈ શકો છો, હાલ અમે ખેતરમાં છીએ, આપણું ટ્રેક્ટર પડ્યું, બાઇક છે અને આપણી મગફળીવાળું ખેતર છે. અને બધા મજૂર મૂકીને અને પાથરા બધા હું થોડા દિવસથી, 3-4 દિવસથી કોરું કાઢી તડકો કાઢે છે, એના લીધે જે આપણે મગફળી ખરી એ સુકાઈ જઈ છે, એટલે પાથરા કરાવીને અને પછી 2 દિવસ હજી તપવા દઈને અને પછી આપણે ઠેસરથી કઢાઈ દેવાની છે. તો જે નેકળે જે ભારીએ ખરું, બરોબર. તો આવું આપણે હું તો ખેતરમાં જઈને અને મગફળીના પાથરા બતાવું કે કેવું થયું છે ને કેવું નહીં. તો ચલો આપણે ખેતરમાં જઈએ. આપણું મંદિર છે, આજે રવિવાર છે. બધો ઉગાડો વરસાદના લીધે બધું પહેલાં કશું નહોતું હોય ઉગાડો, ના અત્યારે ઉગાડો છે એટલો ઉગી ગયો છે. આ બધી ચાર છે, આ મગફળી નહીં. હું તમને મગફળીના પાથરા બતાવું, તમે જોઈ શકો છો મગફળીના પાથરા. આવી માટી અંદર બધી ચોંટી જઈ છે વરસાદના લીધે. જે પાથરો કરેલો કે જે મગફળી ફરી એ જમીન ઉપર એમના એમ ચોંટી જઈ હતી, એના લીધે આ બધી માટી ચોંટી છે અને આવા પથરા અંદર આવું છે. તો જે અમે ઠેસરમાં છે એ રીતનું નીકળે છે, ઠેસરમાં કાઢે એ કંઈ ખબર પડશે. આપણે મજૂર મૂક્યો છે, બધા મજૂર છે અને આટલું કોમ પટાવ્યું છે. આવો થઈને તે અડધા ઉપર નીકળી ગયો છે. તે આગળના પાથરા હજી કરેલા નહીં, હું તમને બતાવી દઉં કે અંદર કેવું થયું છે. આપણે મગફળીમાં ડીગર માર્યા પછી એ ફરીથી એ ડીગર માર્યું હતું, પણ ફરીથી ડીગર માર્યું એટલે કોઈ હેડ્યું નહીં, કેમ કારણ કે વરસાદ બહુ હતો પડ્યો હતો, એટલે ભેજના લીધે ડીગર બહુ અંદર બેસી જતું હતું. એક પછી રવા દીધું હતું, ઓટો માર્યો નહીં. આપણે એક ઓટો માર્યો છે તો મને એ બતાવી દઉં. તો આટલા બધી પાથરા બધા મગફળીના થઈ ગયા છે, હજી આટલું બાકી છે. તો આ રીતનું થઈ ગયું છે વરસાદના લીધે મગફળી. તો આ રીતને ખુલ્લી કરીને પાથરા કરવાના માટે મજૂર કર્યા છે. બધું ચોંટી ગયું છે, તમે જોઈ શકો છો.
આપણો આટલો એક ઓટો માર્યો હતો, તો આપણે ફરીથી આ ડીગરનો ઓટો માર્યો હતો હોય કણ. હું તો નહોતો આવ્યો, પપ્પા આવ્યા હતા ટ્રેક્ટર લઈ. તો તમે જોઈ શકો છો કે એનાથી છૂટું પડ્યું નહીં. અમારું આપણું એવું હતું કે ડીગર મારવાથી થોડું છૂટું પડી જાય અને પાથરો છૂટો થઈ જાય અને માટી જડી પડે, પણ એવું થયું નહીં. તો તમે જોઈ શકો છો, પપ્પા આવું ઘેર હેડ્યા. હા, ડીપોલ. આ તો સીજુ આવ્યા છે ખેતરમાં. શું કરવા આવ્યા તો બેટા? સીજુ, શું કરવા આવ્યા તો? ખેતરમાં. ઘેરે હેડ્યો? હા, ટાટા. તો ચલો મિત્રો, વિડીયોનો આટલા કરીએ છીએ એન્ડ. તમે પાથરા જોઈ શકો છો, કોમેન્ટ કરીને કહેજો. બગાડ તો બહુ છે, એ તો દેખાઈ જ આવે છે કે આટલો બગાડ છે. તો આટલા આપણે રોડ ઉપર આવ્યા મિત્રો, અને રોડ ઉપરથી તો હું ખેતર બતાવી દઉં. ગાડી આપણી આઈડી ઘેર આવું. આપણું ખેતર મગફળીનું, બધાના કપાસે વહેલા પટી ગયા, વરસાદના લીધે બહુ બગાડ થઈ ગયો. તો ચલો મિત્રો, વિડીયોનો કરીએ છીએ આટલા એન્ડ, અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. તો મળીએ હવે આવતીકાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.